તો સમગ્ર ઉત્તર ભારત હાડ થીજવતી ઠંડીમાં થીજવાયું છે. પંજાબ, હરિયાણા, દિલ્હી, UP અને રાજસ્થાનમાં કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળમાં પણ ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. આગામી 10 જાન્યુઆરી સુધી ઠંડીમાં રાહતની શક્યતા નહિવત જોવા મળી રહી છે, ત્યારે ગાઢ ધુમ્મસથી અનેક ટ્રેન પણ રદ થઈ છે અને કેટલીક ટ્રેન પોતાના નિયત સમયથી મોડી ચાલી રહી છે, ત્યારે વાહનોની લાઇટ પણ દિવસે ચાલુ રાખવાની ફરજ પડે તે પ્રકારનું ધુમ્મસ જોવા મળી રહ્યો છે. ત્યારે દિલ્હી એરપોર્ટ પર પણ ધુમ્મસના કારણે થઈને ફ્લાઇટ મોડી ચાલી રહી છે. શ્રીનગરમાં પણ તાપમાનનો પારો -3 ડિગ્રીએ પહોંચી ગયો છે, ત્યારે દિલ્હીવાસીઓ 6 ડિગ્રી તાપમાનમાં ઠૂંઠવાયા છે. અમૃતસર પર નજર કરીએ, 6 ડિગ્રી તાપમાન અમૃતસરનું નોંધાયું છે, ત્યારે ચંદીગઢમાં 7 ડિગ્રી તાપમાન નોંધાયું છે અને શિમલામાં 2 ડિગ્રી, દહેરાદૂનમાં પણ 6 ડિગ્રી તાપમાન નોંધાયું છે, ત્યારે લેહમાં -14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. શ્રીનગરમાં તાપમાનનો પારો -3 પર પહોંચી ગયો છે, ત્યારે દિલ્હીવાસીઓ 6 ડિગ્રી તાપમાનમાં ઠૂંઠવાયા છે. સમગ્ર ઉત્તર ભારત અત્યારે ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યું છે, તેને લઈને અત્યારે મહત્વના સમાચાર જે સામે આવી રહ્યા છે તેની પર નજર કરીએ તો અમદાવાદની પણ વાત કરીએ, અમદાવાદમાં પણ ફોગ છે, ત્યારે સમગ્ર ઉત્તર ભારત ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યું છે. જે દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો, જે રીતના ઠંડીના કારણે થઈને જે ધુમ્મસ છવાયું છે તેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સમગ્ર ઉત્તર ભારત હાડ થીજવતી ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યું છે.